આશા કી કિરણ.
જેમ આખું તળાવ પાણી છલકાતું હોય પણ એને જો બંધ ન બાંધવામાં આવે તો એક દાડામાં ટીપું પાણી ન મળે. એમ નરસિંહ મહેતા કે આજ તારી જાહો જલાલી હશે, એકને બોલાય એકવીસ હાજર થતા હશે, પાણી માગે દૂધ મળતું હશે, તારી નીચે હજારો લોકો કદાચ કામ કરતા હશે, તારી સમૃદ્ધિ તું ગણતરી ન કરી શકે એટલી હશે, આ બધું જ હશે, પણ ભજન રૂપી પાળ જો નહીં બાંધી હોય ને તો બાપ એક દાડો બધું છોડીને તારે હાલું જવું પડશે. તે દાડે આ તને કોઈ કામ નહીં લાગે. માટે ભગવાનના ભક્તો ભજન કરજો. તો ભગવાનના ભક્તો બધાને કહું છું, નકરા આટા મારી મારી નહીં કરતા, બહુ પસ્તાશો. કારણ કે ભજન આમાં આવ્યા હશો, સત્સંગમાં આવ્યા હશો તો બે શબ્દો શીખવા મળશે અને બે શબ્દો ક્યારેક તમને જીવન ઉજાગર કરવામાં કામ લાગશે. બે શબ્દો તમારે જીવન ઉજાગર કરી નાખશે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।